સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગરનો ૬૭મો પદવીદાન સમારોહ 6 ફેબ્રુઆરીને ગુરુવારના રોજ રાજ્યપાલ અને યુનિવર્સિટીના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પદવીદાન સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ વિવિધ વિદ્યાશાખાના 16,218 વિદ્યાર્થીઓને સ્નાતક અને અનુસ્નાતકની પદવી તથા 100 તેજસ્વી વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિ માટે સુવર્ણચંદ્રક એનાયત કર્યા હતા. રાજ્યપાલના હસ્તે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા સૌપ્રથમવાર પદવીધારકોને ડીજી લોકરમાં ઓનલાઈન પદવી પ્રમાણપત્ર ઉપલબ્ધ કરવામાં આવ્યું હતું. સમારોહમાં ઉપસ્થિત મહાનુભાવોએ પદવીધારકોને કારકિર્દીના ઉચ્ચ શિખરો સર કરે એવી શુભકામનાઓ પણ પાઠવી હતી.
નમસ્કાર, મારું નામ મણિયાર મનસીલ સુનિલભાઈ છે. હું જામનગરથી બિલોંગ કરું છું. આજે મને સરદાર પટેલ યુનિવર્સિટીના ૬૭મા પદવીદાન સમારંભમાં એમએસસી મેથેમેટિક્સ સાથે કમ્પ્લીટ કરવાને લીધે એક ગોલ્ડ મેડલ અને ચાર ગોલ્ડ પ્લેટેડ મેડલ મળેલા છે. તો આ સિદ્ધિનો હું શ્રેય ખાસ તો મારા માતા પિતા અને મારા ડિપાર્ટમેન્ટના તમામ શિક્ષકો, પ્રોફેસર હાસમાણી સર, પ્રોફેસર જય સર સાથે તમામ ફેકલ્ટીને આપવા માગું છું. અને ખાસ આવનારા ભાવિ વિદ્યાર્થીઓને હું એટલું જ કહીશ કે તમે જો તમારું કમ્ફર્ટ ઝોન છોડવા તૈયાર હો તો કોઈ પણ સફળતા તમને મળી જ શકે છે.